જય જવાન જય કિસાન મિત્રો. આજે ભોજાબેડી તલ કાઢવાના છે ઓલી જંગી ફૂકડીમાં. થોડીક વારમાં આવે છે. અત્યારે ચાર વાગવા આવ્યા છે બપોરના. ચા પકાવવો ચાલુ કર્યો છે. ચા પાકી જાય તો
ફૂકણી આવી જાય.
ફૂકણી આવી જાય પછી ચા પાણી પી ચા પાણી પીને પછી કામ ચાલુ કરી.
ધોરણ.
આજ તો અમારા યુગભાઈ આવ્યા છે, યશભાઈ આવ્યા છે, નિલેશભાઈ આવ્યા છે, ઘણા બધા માણસ, સંજયભાઈ આવ્યા છે,
સંજયભાઈ આવ્યા છે, પ્રવીણભાઈ આવ્યા છે, નીતેશભાઈ આવશે.
પ્રવીણભાઈ આવશે નહીં, નીતેશભાઈ નહીં આવે. ખોટું ના બોલાય હો. તો પછી છે ને આપણા ખોટું બોલીને તો આપણા યુટ્યુબના મિત્રો બધા છે ને એ ખીજાય કે તમે તો ખોટા બોલા છો. આ યુગ તારે ખોટા બોલવો નથી થવું ને.
ના, મારે એવું નથી કહું. હમ.
તો મિત્રો હવે તલ કાઢવાની તૈયારીઓ હાલે છે.
આય.
ચા પાકી જાય, ચા એ પાકવા આવ્યો છે. ચા પીને પછી ગરમી ભારી છે તે પચાસ ટકા તો લાકડાનો ફાયદો થાય એમ છે મિત્રો અટાણે ચા બનાવવામાં. ઉપડા નહોતા થાય એમ એટલે પાલ કરી નાખ્યો પછી. તો થ્રેસર આવી ગયું છે મિત્રો. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ટ્રેક્ટર ડીઆઈ છે, દસ મેસનું થ્રેસર છે અને ડાયરેક્ટ ડાયરેક્ટ બાટકી ભરાય. એ ભાઈ દાંતેડું ના જીડું,
ના.
એક બાટકી ભરાડી મિત્રો. કારણ કે આ તલ બધા રોગા આમ તો આડાવરા ફેર્યા એટલે નીચે ખરી ગયા બધા. બાટકીમાં ડાયરેક્ટ આવે માલ, આ માલ ડાયરેક્ટ પડે છે. તલ અડધી કલાક ત્યાં ચાલુ કર્યું છે. પાંત્રીસ ટકા માલ નીકળી ગયો, બાસઠ ટકા રહ્યો છે.
નીચેનો ભૂકો કાઢવાનો રહ્યો. દાખલા તો ઓલા એટલા રાખ્યા પાછળ કાઢવા હાટું. હવે તલ તલ નીચેના રહ્યા. ચોખા તલ કા.
રેન્જુ બાસ્કી લઈ લેતે.